કોડીનારની બેઠક પર કોંગ્રેસને CONGRESS સામે જ સ્પર્ધા કરવી પડશે. આ બેઠક પર પક્ષ દ્વારા મહિલા ઉમેદવાર બેનાબહેન વાઢેરને જાહેર કરાયા હતા, પરંતુ ફોર્મ ભરતી વખતે પક્ષે તેમને મેન્ડેટ આપ્યું ન હતું અને તે મેન્ડેટ મોહનભાઈ વાળાને નામે નીકળતા તેમણે CONGRESS તરફથી ફોર્મ ભર્યું હતું. તેની સામે બેનાબહેને પક્ષ સામે મોરચો માંડ્યો છે અને પરિણામ બદલવા સુધીની ચીમકી આપી છે.
તમામ દલિત સમાજની મહિલાઓ, તાલુકાના આગેવાનો, મતદારો અને તમામ કાર્યકર્તાઓ, યુવાનો, મારા વિદ્યાર્થી મિત્રો અને કર્મચારીઓનો દ્રોહ કર્યો છે. મારી સાથે ચીટિંગ કરવામાં આવ્યું છે. કોળી સમાજના તમામ આગેવાનોને સાથે રાખીને તમામ લોકોના આગેવાનોની લાગણી દુભાવી છે.
તો આ તરફ તાલુકા અને દલિત સમાજના આગેવાનો પણ બેનાબહેન સાથે છેતરપિંડી થઈ હોવાની લાગણી અનુભવી રહ્યા છે, જેને લઈને તેમણે કોંગ્રેસના ઉમેદવારને મદદ નહીં કરવાનું નક્કી કર્યું છે.
પાર્ટીએ સારો નિર્ણય કર્યો હતો, પણ આના સ્થાનિક આગેવાનોએ જે મિલીભગત કરી અને બેનને અન્યાય કરવામાં આવ્યો અને પાર્ટીને પતાવી દેવાના ધંધા જ્યારે ચાલુ કરવામાં આવ્યા, અમે એનો સખત વિરોધ કરશું. આખી મુસ્લિમ સમાજ વિરોધ કરશે અને આવેનાર ઉમેદવારને અમે કોઈ જાતની મદદ નહીં કરશું, અમે ઘરે બેઠશું.
મારે ઘરેથી તાલુકા પંચાયતના ચારા ચારમાં ચૂંટાયેલા પ્રતિનિધિ છે. આજે અમારો અવાજ CONGRESS પાર્ટીએ પ્રદેશે સાંભળ્યો કે નથી સાંભળ્યો, પણ સ્થાનિકે સાંભળ્યો નથી, તેવો અમે આક્ષેપ જાહેરમાં કરીએ છીએ. અને એટલા માટે કરીએ છીએ કે જે ઉમેદવાર આવ્યો છે તેને અમે સમર્થન આપવાના નથી, અમારે ઘરે બેસવાના છે.
અત્યાર સુધી કોડીનારની બેઠક પર કોંગ્રેસનું પ્રભુત્વ રહ્યું છે, પરંતુ ઉમેદવારીની ખેંચતાણથી પક્ષને હવે પોતાના જ સહયોગીઓનો સામનો કરવો પડશે. દિલીપ મોરી, VTV, જૂનાગઢ.